Hello my YouTube family, good evening. અને અત્યારે વાગી ગયા છે 6:30 અને હું આવી ગઈ છું નીચે. જવાનું હતું બહાર આંટો મારવા, પણ આ રહ્યો વરસાદ આવી ગયો. એટલે વરસાદ તો ફૂલ આવી રહ્યો છે, તમને બતાવું છું. અને આજે લોગ લેટ લેટ સ્ટાર્ટ કર્યો because થોડી તબિયત ઠીક નથી. તો તમારા માટે જોઈએ કંઈક થાય તો નાની એવો લોગ ઉતારી લઈએ. તમે જોતા રહો, સપોર્ટ કરતા રહો. વરસાદ બહુ આવી રહ્યો છે. મીસુ જો કેટલી ખુશ થાય. હાય. તો ગાઈસ, આજે આપણે અડધો દિવસ સાથે મળીને એન્જોય કરીએ. તો તમે વરસાદની મજા લો. અમારા ત્યાં તો આવો વરસાદ છે, તમારે ત્યાં છે કે નથી એ કોમેન્ટ કરજો. અને વરસાદમાં છોકરાઓને ત્યાં આવી ગઈ છે મજા પલળવાની. જુઓ બધા કેવા પલળે છે અને કેવા મસ્તી કરે છે બાકી. અને વરસાદ તો કે મારું કામ, પાણી ભરાઈ ગયું છે અહીંયા તો. મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર, ચમકે વીજળીને લાગે એનો ઢાળ, કેમ કરી જાવું અને મળવા. અહીં તો બહુ બધો વરસાદ આવી રહ્યો છે. તમારા ત્યાં આવે છે કે નહીં કોમેન્ટ કરજો. વાગી ગયા છે 6:30 વાગે વરસાદ ચાલુ થયો છે અહીંયા. ના, ક્યારનો ચાલુ થઈ ગયો? 5, 5:30નો ચાલુ થઈ ગયો છે. અને અહીંયા સચિન ક્યાં ગયા? સચિન ગાડી સાફ કરી રહ્યા છે. જો બતાવ તમને દેખાય તો. ઓલી બાજુ જતા રહેશે. હું જઈશ ને તો પલળી જઈશ. જો સચિન શું કરે? હાય.
હાય.
તમારે ગાડી સાફ કરાવી તો સચિનને બોલાવી લેજો. કોના વરસના વટલા દર મારી ગાડી સાફ કરી અને બીજાની કરવા જાય. ચકાચક ગાડી કરી રહ્યા છે સાફ આજ તો જુઓ. મીસુ બેસી ગઈ છે ટેમ્પામાં. સચિનની ડીજેની ગાડીમાં મીસુ કેવી બેઠી છે જુઓ. મીસુ, એ હાય હાય હાય.
મજા આવી ગઈ છે મીઠું તો. પપ્પાને બોલાવ. મીસુ ક્યાં બેઠી છે? પપ્પાને બોલાવો, બોલાવો. હા હા કે તો હા. મીસુ નહીં બોલું? આમ આમ કરો. હા ખોલો. હા નહીં બોલું? અરે આમ આમ કરો, આમ આમ કરો. કન્ના જય ગોગા.
તો ભાઈ અત્યારે ખાવાનું બનાવવાનું ચાલુ છે. હું બનાવેલી આજે બટાકા જોઈ લો, આનું જોઈ લો, ના પાડી છે ને તોય રોજ બટાકા. ગઈકાલે બટાકા ખાધા હતા ને આજે જોવે બટાકા જોઈ લો તમારી નજરની હોમે. હવે બપોર તો પાછી રાડો પાડતી હતી પેટમાં દુખ.
રાતે તમને હેરાન નતા કર્યા ને, અને બપોરે હેરાન કર્યું એટલે તમે કન્ના
એ તો ચમ નતા હેરાન કર્યા મને ખબર હ.
ચમ નતા કર્યા?
નહીં કેવું મારે, નહીં કેવું, નહીં કેવું ચમ.
હો તો પછી કશો ખબર.
આ જો બટાકા કાપી રહી છે અને પ્રોગ્રામ છે પકોડીનો. હા હા જો પકોડીનું નામ તો જો હે, હા જેવી સ્માઈલ હાલે. હા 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 જો પોણી બોણી તૈયાર આવી ગયું છે. આ થોડા બટેકા નાખીને હવે મસ્ત ધબધબાટી પકોડી બનાવવાની, કારણ કે પકોડી તો તૈયાર લાયેલા હતા જ પડી છે. ગરમ ગરમ બટેકા છોલાઈ રહ્યા છે. ના આ બે જુઓ, આ એક મસ્તી કરી રહી છે અને એક મોબાઈલ જોઈ રહી છે. અને આ નેની ખરી ને મોટીને હેરાન જ કરતી હોય આખો દાડો,
તંબુર હવે તો મોટી હેરાન કરે છે.
મારે ધબધબાટી. હું કે તું
હવે તો મોટી હેરાન કરે છે નાની.
ચમ?
હમણાં મોબાઈલ જોતી હતી તેના ઉપર પગ મૂકીને મોબાઈલ જોવો એટલે ઓલી બગડી.
<laughs>
સોફામાં જઈને હોય જાય તો સોફામાં જઈને હેરાન કરવા માંડે.
એ તો બે બુનો છે એટલે થોડી મસ્તી કરે ને.
હમ હમ તમારે જો વાપરવા રહેવું છે.
શું થયું? તો આજે ખીચડી બનાવો હેડો, હવે તાર તો નહીં ખાવાનું આ.
જાઓ મગજની મેથી મારી ખીચડી ખીચડી ત્રણ ખીચડો જ ખાવું તમારા નામનો.
મારા નામનો તો કંઈ મને કંઈ પેટમાં નહીં દુખતું, પેટમાં તને દુખે છે, તારે જ ખાવો પડે ને.
ખીચડી તમે ખવડાવો ને.
તે તો ખાવી પડે.
નહીં ખાવી.
રોજ સંભળાવો તો મને હે ને કે પેટમાં દુખાય.
એક વાર કહું દિવસમાં તોય લોહી પીવો.
ઓહો હો હો.
નહીં કહું હવે, આજે કહું તો કહેજો.
એમ તો કાલ રાતે નતું કીધું. એ તો દુખાય તાણા કે ને, તને કન્ટિન્યુ નહીં દુખતું.
હવે હું કહીશ જ નહીં, ભલે મને દુખશે ને તોય નહીં કહું.
તને કન્ટિન્યુ થોડું દુખસ.
સંબંધ ડૉક્ટર છે, ડૉક્ટરને કહીશ, તમને નહીં કહું.
ઓહો હો હો.
હવે કહું તો કહેજો. હવે ડાયરેક્ટ એમ જ કહી, હવે દવાખાને લઈ જાઓ.
ઓહો. પણ એમ કેમ નહીં બોલતી કે ના હું બટેકું નહીં ખાઉં, ખીચડી બનાવી દઉં?
હું બધું ખાઈશ.
હે?
ખીચડી મને ભાવતી નથી. સો પ્લીઝ ખીચડી માટે મને રિક્વેસ્ટ નહીં કરવાની કે તમે ખીચડી ખાઓ.
ભાવ
ઓકે.
આવું બધું તો ખાલી એકવાર કે ને કે આ ખાઈ લો એટલે ડફાક ડફાક ખાવાનું બનાવી જ દે હે ચાલુ જ. અમારા ઓલા અંકુશભાઈના બટાકા ભૂંગળા ખાઈને આવ્યા ને તારના રોજ ઘરમાં બટાકા જ થાય છે.
એ બટેકા ભૂંગળા તો ખાવા જેવા તમે.
તો ફાઇનલી અમે લોકો જમવા બેસી ગયા છીએ. જોઈ શકો છો હેતુની ફેવરેટ સ્ટાઇલ બેહવાની.
બધા.
અને આ ગટો જો બટાકા ઝાપટી રહ્યો
આના કરતાં ખાતા જોર આવે.
અને આને ખાવાનું જોર આવે છે બધું. હા, હર હર મહાદેવ.
ચલો પકોડી ખાવા કે ચલો ભાઈ પકોડી ખાવા.
હર હર મહાદેવ.
સો ફ્રેન્ડ્સ, અત્યારે અમે લોકો જમીને થઈ ગયા છે ફ્રી અને આજે વહેલા વહેલા આરામ કરવા માટે રૂમમાં આવી ગયા છે, કારણ કે બહાર તો વરસાદ છે એટલે ઓલું કિચન ને એ બધું હોય એટલે ઓછું પસંદ આવે. અને ઓલી ટોપ કોમેન્ટની અંદર મિત્તલ બારિયા, જેની કોમેન્ટ વાંચવાની રહી ગઈ હતી, એ બી દરરોજ કોમેન્ટ કરે છે અને એમની પણ 100+ કોમેન્ટો છે.
100 પ્લસ છે.
સો સોરી મિત્તલબેન, તમારું નામ લેવાનું રહી ગયું હતું, સો આજે લઈ લીધું. અને
Thank you so much.
Mishita સૂઈ ગઈ છે અને આ ઘટેશને ઊંઘ આવતી નહીં,
Hi Gatesh.
કપડાં ખાય છે.
ગટેશ છે, એના હાથ નહીં દેખાતા. અત્યારે વાગી ગયા છે 10.
સો ફ્રેન્ડ્સ, આજે 10 વાગ્યા છે અને અત્યારે વહેલા વહેલા બ્લોગનો કરી રહ્યા છીએ એન્ડ. તો આજનો બ્લોગ તમને લોકોને કેવો લાગ્યો એ કોમેન્ટ જરૂરથી કરજો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય ગોગા મહારાજ.